વડોદરા શહેરના સમા ઐય્યપ્પા મંદિર ખાતે 12 વર્ષ બાદ આગામી તારીખ 5 માર્ચથી 10 માર્ચ દરમિયાન સહસ્ત્ર કલાશમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 5 માર્ચથી 10 માર્ચ દરમિયાન સમા ઐય્યપ્પા મંદિર ખાતે ધાર્મિક આયોજન કરવામાં આવનાર છે. સમા ઐય્યપ્પા મંદિર ખાતે સહસ્ત્ર કલાશમ સાથે નવીનીકરણ કલાશમનું આયોજન કરાયું છે, જે 12 વર્ષ બાદ અતિ મહત્વ ગણાતી આ મહોત્સવ છે, જેનું નેતૃત્વ થતી બ્રહ્મશ્રી કેપીસી વિષ્ણુ ભટ્ટાદિરીપિરાત કરનાર છે. શાસ્ત્રો મુજબ નવીનીકરણ કલાશમ કરવાનો હેતુ લાંબા સમયથી પૂજાઓમાં જાણે અજાણે રહી જતી ખામીઓ તેમજ વિવિધ પ્રકારની અશુદ્ધિઓના કારણે દેવી ભાવનાઓનો ક્ષય થઈ શકે છે. તંત્રી શાસ્ત્રના નિયમ અનુસાર દર 12 વર્ષે એકવાર નવીનીકરણ કલાશમ દ્વારા મૂર્તિમાં દેવી ભાવના અકબંધ રાખવી જોઈએ, જેના ઉપક્રમે અષ્ટબંધમ કળશ તેમજ પુનઃ પ્રતિષ્ઠા માટે વિશેષ પૂજન અયપ્પા મંદિર ખાતે કરવામાં આવનાર છે, જેમાં 6 દિવસ વિવિધ વૈદિક વિધિઓ તેમજ ધાર્મિક વિધિઓ કરવામાં આવનાર છે, જેમાં વડોદરા શહેરના ભાવિક ભક્તો શ્રી અયપ્પા સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત કરશે.
એ થવાનું છે, કયું મંદિર છે અને શું કાર્યક્રમ?
આ સમા મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ આ 5 તારીખથી 10મી સુધી થવાના છે. એ પૂજા મેઇન પૂજારી જે મંદિરનું તંત્રી કહેવાય એ કેરલાથી કાલે આવવાના છે. એમના જોડે બીજા 10 પૂજારીઓ સાથે આ પૂજા થવાના છે અને આ પૂજાથી બધા મંદિરોમાં જે કંઈ પ્રતિષ્ઠા થયા છે એને ફરી પૂજા થવાના છે. એ બહુ 12 વર્ષ પછી આ પૂજા થાય છે. તમને ખબર છે, આ વર્ષ આ મંદિર થઈને 30 વર્ષ થયા અને આ બે વખત અમે એને આ પૂજા કર્યું છે. આમાં 1001 કળશથી ભગવાનને અભિષેક થવાના છે. તમને પાછળ દેખાય છે એ કળશ પૂજા પછી જે કંઈ પૂજા લખે છે એમને પાછા આપવાનું છે. એમને ઘરમાં જઈને એમના પૂજા રૂમમાં મૂકી શકાય એવા. આ પૂજા કરવાથી આપણા એરિયા, આખો વડોદરા, આખા ગુજરાતનું સારું થશે અમે માનવા માંગીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.